સુરતના મોટા વરાછામાં મોડી રાત્રે એક ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરે દારૂના નશામાં કાર હંકારી બે બાઇક સવારોને અડફેટે લીધા હતા. હાલ આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. ડાયમંડ સિટી સુરતમાં ફરી એકવાર નબીરાઓનો આતંક જોવા મળ્યો છે. સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં મોડી રાત્રે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે પૂર ઝડપે કાર હંકારી ભીષણ અકસ્માત સર્જ્યો હતો. આ ઘટનામાં બે નિર્દોષ બાઇક ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ઘટનાની મળતી માહિતી અનુસાર સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં મોડી રાત્રે એક લક્ઝરી કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને રસ્તા પર પસાર થઈ રહેલા બે બાઇક ચાલકોને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇકનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો અને ઘટના સ્થળે હાજર લોકોના જણાવ્યા અનુસાર કાર ચાલક યુવક જાણીતો ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર છે અને તે સમયે તે સંપૂર્ણપણે દારૂના નશામાં ધૂત હતો. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને લોકો રોષે ભરાયેલા લોકોએ જ્યારે કારની તપાસ કરી તો અંદરથી દારૂ મળી આવ્યો હતો. લોકોના આક્ષેપ છે, ઇન્ફ્લુએન્સર નશાની હાલતમાં બેફામ ગાડી ચલાવી રહ્યો હતો, જેને કારણે આ હોનારત સર્જાઈ હતી. આ અકસ્માત બાદ હાજર લોકોએ નશામાં દારૂડિયા કાર ચાલકને માર માર્યો હતો. આ સાથે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.